છું ધર્મેશ સવાયા, ગામ રાતડીયા, એક સામાજિક કાર્યકર. આજે સવારમાં જ મારા ગામ રાતડિયાથી દેવગઢ બારિયા પ્રાઇવેટ સ્કૂલોની અંદર જે ગાડી જાય છે તે ગાડીમાં જે છોકરા ભર્યા છે તેના માટે હું આવ્યો છું અને એની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આગળ કેટલા છોરા છો બેટા? ચાર આગળ ને? ઓકે, પાછળ કેટલા છે? જો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે આપણે એક જ મિનિટ હો, આખો પેલો ગાડીનો વીડિયો બતાવી લઉં. એટલે આ ગાડી નંબર છે GJ 20 CA 4324. હવે આપણે એક પછી એક બાળક બહાર નીકળજો હો બેટા. કેટલા છો તે? ચાલ એક નીકળજો, ચાલ એક નીકળ, એક બહાર નીકળ, બે નીકળ, ત્રણ, ચાર, પાંચ નીકળ, છ નીકળ, નીકળ બહાર નીકળ, સાત. તમને થોડું ભણવા મોડું થશે પણ આપણે કંઈક કરીએ હો પછી. સાત. એ રહેવા દે, દફતર રહેવા દે હમણાં તારું, આપણે કરીએ. હા, આવતર બહાર આવતર બેટા. 9, 10, 11, એક એક નીકળો, 12, 13, 14, 15, 16, 17, 18, 19, ધીમે ધીમે, 20. આવતા રહો તમે બેટા, પાછળથી ખોલજો. હા હા, આ 20 તો આપણે પેલી બાજુ ગણ્યા. 21, હજુ આગળ બીજા ચાર, આ ચાર એટલે 24 ને આ ચાર. તમે બી નીકળો. આ એક બાજુ લાઈન ઉભા રહી જાઓ, બધા લાઈન ઉભા રહી જાઓ, દફતરની કોઈ જરૂર નથી. જો આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32 છોકરા જેવા છે અંદાજે. હવે આમાં કંઈક થાય તો પહેલાં તો વાલીઓ જ જવાબદાર છે, પણ ગાડી માલિકની જવાબદારી કેટલી આવે કે પોતે આટલા છોકરાઓને લઈ જાય અને પોતે એને કઈ એવી સ્કૂલની પરવાનગી લીધી છે કે આટલા છોકરાઓ બેસાડે. તો લાગતી વળગતી તમામ સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબને પણ નમ્ર વિનંતી છે કે તમારી સ્કૂલમાં જે પણ છોકરાઓ આવે છે, ગાડી આવે છે, તે ગાડીઓમાં કેટલા છોકરા લઈને આવે છે અને શું છે શું નહીં તે, અને દરેક વાલીઓને આજુબાજુના પણ વિનંતી કે ધ્યાન કરે પોતે કે મારું બાળક કેટલી ગાડી કેટલા છોકરાઓ વચ્ચે જાય છે તે. કાકા લો, ખાલી મારી બાજુ.